નમસ્કાર દોસ્તો, આવતીકાલનો દિવસ એટલે કે સત્તર ઓક્ટોબર બે હજાર પચીસનો દિવસ અને ગુજરાતમાં ભાજપ બીજી વખત મંત્રીઓને પોતપોતાના પદ બાંટવા તરફ જાય છે, એટલે કે મંત્રીમંડળ વિસ્તરણ. પણ હકીકતની અંદર ગુજરાતનું મંત્રીમંડળ વિસ્તરણ કરવાનું નથી. આ ભાજપ આ ભાજપ ફક્ત ને ફક્ત ગુજરાતની તમામ જાતિઓમાં બાંટવાનું અને એક જાતિને વધુ માન આપીને એક જાતિને આગળ કરવાનું અને બીજી જાતિને હાશિયામાં ધકેલીને તે જાતિનું અપમાન કરવાનું, ત્યારબાદ તે જાતિઓને ઉપર મલમ ઉપર મલમ ચોપડવા જવાનું, ત્યારબાદ એ જાતિઓને હેરાન કરીને ખોટા ખોટા વાયદા આપવાનું અને એ જ એક જાત એક જાતને આગળ લઈને એને મુખોટો બનાવીને એના મત ખેંચવાનું, એક તરફ પોતાની જે રાજનીતિ ચમકાવવા માટેનું આ મંત્રીમંડળનું એક વિસ્તરણ છે. આ મંત્રીમંડળ વિસ્તરણ કરવા પાછળનો કોઈ યોગ્ય ઉદ્દેશ્ય નથી. ખરેખર શરમ આવી જોઈએ ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વને કે કઈ પ્રકારનું ગુજરાતમાં તમે એક બીજી જાતવાદ જાતિવાદમાં પ્રેરણા કરો છો અને એક બીજી જાતોમાં વિવિધ પ્રકારના સામસામે જે મનભેદ થાય, મનભેદ ઊભો થાય કે અમારી જાતિના વધારે એમએલએ મિનિસ્ટર બન્યા, તમારી જાતના ઓછા બન્યા, એક પ્રકારનું ષડયંત્ર ભાજપ દ્વારા આવતીકાલે થવાનું છે અને આ ગુજરાતની સાક્ષી હશે. અને તમે ક્યાંય જોયું છે કે એક કાર્યકાળની અંદર એક એક બબ્બે વાર, ત્રણ ત્રણ વખત મંત્રીમંડળ વિસ્તરણ કરવા પડે, ત્યાં તમારી સરકારનો જે હકીકત છે એ સામે આવે છે કે તમારી સરકાર ખરેખર વિશ્વાસપાત્ર નથી. આજ જે મિનિસ્ટરના કાર્ય કાર્યાલયની અંદર એક કેસ કોઈ ચાલતો હોય, તે કેસ આવતીકાલે તે મિનિસ્ટર આવશે, હવે એ મિનિસ્ટરને ખબર હશે કે નહીં? આવી તમામ પ્રકારના એક મુદ્દા છે. જે મિનિસ્ટ્રીમાં કોઈ કેસ જૂનો મુદ્દો ચાલતો હોય, તે કેસનું સમાધાન નથી થયું, એને ટ્રાન્સફર કરવામાં, એટલે એક પ્રકારનું આ મંત્રીમંડળનું વિસ્તરણ નથી, પરંતુ ગુજરાતની દરેક જાતિઓની જે સંગઠિતતા છે, એકતા છે, તેનું વિસ્તરણ છે એવું મારે કહેવું છે. આ વાત દરેક લોકો સુધી પહોંચાડજો કે આ રીતે ભાજપ એક ષડયંત્ર કરે છે, જાતિવાદને પ્રેરે છે. આભાર, અસ્તુ, જય હિન્દ, જય ભારત.